કેમ છો બચ્ચા પાર્ટી? રમત રમવી છે? ચલો, આજે આપણે અક્ષર થપ્પો રમત રમવાની છે. જો, આ દરેક બાળકે એક એક મૂળાક્ષર કાર્ડ પહેરેલું છે. જો, છે ને કાર્ડ પહેરેલું? ચલો, હવે આપણે અહીંથી જોશું. ચલો, ભવ્યાબેને કયું કાર્ડ પહેરેલું છે? દ. સાનવીબેને કયું કાર્ડ પહેરેલું છે? મિહિરભાઈએ, યશસ્વીબેને, માનવભાઈએ, જયભાઈએ, પછી આકાશભાઈએ સ અને હેતશ્રીબેને મ. ચલો, ઓળખી લીધા ને બધાને મૂળાક્ષરો? બરાબર? બધાના ગળામાં એક એક મૂળાક્ષર કાર્ડ પહેરાયેલું છે. ચલો, ચાર બાળકો આવી જાઓ. સરસ. જો, હવે તમારે શું કરવાનું છે? આ તરુણ છે ને એ ખંજરી વગાડશે. ખંજરી વગાડે એટલે તમારે મોટું રાઉન્ડ કરી અને ગોળ ગોળ દોડવાનું છે. ખંજરી બંધ થશે એટલે હું એક મૂળાક્ષર બોલીશ. એ મૂળાક્ષરને પહેલો જે થપ્પો કરી આવશે એ વિજેતા. બરાબર? જોઈએ પહેલા કોણ અડે છે. રેડી? શરૂ કરીએ બેટા. ચલો દોડો. ચલો, મ. શાબાશ, વેરી ગુડ. સરસ. ચલો, કયો મૂળાક્ષર છે બેટા? મ. મૂળાક્ષર મને દેખાવો જોઈએ. આટલે લેતા અહીંથી બસ થપ્પો કરીને આટલે લેવાનો. સરસ, વેરી ગુડ. ચલો ફરી દોડો. ચલો દોડો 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 દોડો. મજા આવે મારા દીકરાઓને. ગ ગ. થપ્પો. કોઈ પેલા થપ્પો કોને કર્યો? પ્રેમે. એટલે પ્રેમનો પહેલો નંબર. વેરી ગુડ, શાબાશ. ચલો દોડો. જે પહેલા થપ્પો કરે એનો નંબર આવશે ભાઈ. ના, થપ્પો હિમેશ, હિમેશ, હિમેશ. શાબાશ, હિમેશ નો. ચલો, કયો મૂળાક્ષર છે? ન. સરસ. ચલો દોડો. મજા આવે ને? દોડો દોડો દોડો. થાકી જાવ એવું દોડવાનું. ચલો, જ જ. સરસ. કોને પહેલા થપ્પો કર્યો? સરસ, વેરી ગુડ. ચલો દોડો ફરી. ચલો, ર ર. સરસ. ર, રમકડાનો ર. સરસ. કઈ નહીં, હવે તમે બે ની પેલા બે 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 પેલો બે ના પેલો નંબર. સરસ. ચલો ચલો, બીજી ટુકડી આવી જાઓ. ચલો દોડો.
ચલો વ વ વ વ વ. સરસ, વેરી ગુડ. ऐશ્વર્યાનો પહેલો નંબર. બરાબર સાંભળવાનું બેટા, એમને એમ દોડ દોડ નહીં કરવાનું. ચલો દોડો. દ દ દ દ દ દ દ દ. સરસ. કોણ અડી ગયું પેલા? થપ્પો કોને કર્યો? સરસ, વેરી ગુડ. ચલો દોડો. ચલો ન ન ન ન ન. સરસ. પેલા બે ભાઈઓ પેલા. બરાબર, વેરી ગુડ. કયો મૂળાક્ષર છે બેટા? ન. સરસ. ચલો દોડો. ચલો સ સ કીધો મેં, સ. સાંભળો તો ખરા. આવતા રહો. ચલો ચલો દોડો. બરાબર સાંભળજો હા હવે. ચલો મ મ મ. હા, એમ સાંભળવાનું બેટા. હા, સરસ, વાહ ભાઈ વાહ. કયો મૂળાક્ષર છે? મ. સરસ. ચલો દોડો. છેલ્લી વાર હા ને, બસ બીજી ટુકડીની વાર. ચલો ગ ગ ગ ગ ગ ગ. સરસ સરસ, જોરદાર, સરસ, વેરી ગુડ. ચલો હવે બીજી ટુકડી આવી જાઓ, બીજા ચાર બાળકો આવી જાઓ. ચલો દોડો. સાંભળજો બરાબર પણ હા પેલા. ચલો દ દ દ દ દ દ. શાબાશ, વેરી ગુડ. એને પાડી ના નાખતા બચારી બાલવાટિકા વાળા. સરસ. ચલો દોડો. ખાલી ઊભું રહેવાનું થપ્પો કરીને. દોડો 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 દોડો. જ. શાબાશ. જો આ ટુકડી જોરદાર છે. દોડો. ચલો ચલો ર. શાબાશ. કોનો પેલો, કોણ પેલા અડી ગયું? શાબાશ, વેરી ગુડ. ચલો દોડો. Very good. ચલો જ જ જ જ. શાબાશ. કોણ અડી ગયો? શાબાશ. ચલો દોડો. બરાબર ધ્યાન રાખવાનું કયો મૂળાક્ષર ક્યાં છે. મોટું કુંડાળું કરો. ચલો ર. <laughs> સરસ, વાહ ભાઈ વાહ. કયો મૂળાક્ષર છે બેટા? ર. ચલો દોડો.
સ, સસલાન સ. સરસ. ચલો પ્રેમ, પ્રેમનો નંબર વધારે આવે. હા ભાઈ, જોરદાર. પછી તને ઇનામ મળશે. હા, ચલો દોડો ફરી, દોડો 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 દોડો. ચલો ન ન ન. સરસ, વેરી ગુડ. પ્રેમ જ આવે છે દર વખતે ને ભાઈ. પ્રેમનો હોશિયાર થઈ ગયો મારો દીકરો. લે, દોડો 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 દોડો. ચલો વ વ વ વ. જોવા જોવા તો રો જલ્દી, હું પેલો નંબર લાવું એમ કરીને ને. શું કયો મૂળાક્ષર છે બેટા? વ. સરસ. ચલો દોડો. ચલો મ મ મ મ મ શું તો મ. સરસ. હિમેશ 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 નો પેલો નંબર. વાહ ભાઈ વાહ. ચલો દોડો. ચલો જ જ જ. સરસ, વેરી ગુડ. જયેશ. ચલો દોડો. દ. શાબાશ, વેરી ગુડ. ચલો તાલી પાડો ભાઈ, એમના છોકરા સરસ રમ્યા. ચલો હવે બીજા આવી જાવ જે બાકી વધ્યા હોય. દોડો. ચલો ગ ગ. શાબાશ. કયો મૂળાક્ષર છે? હાથ લઈ લો, હાથ લઈ લેવાનો પછી. ગ. સરસ. ચલો દોડો ફરી. જ. સરસ. જય, જય નો જ. ચલો દોડો. મ. દોડો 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 દોડો. ચલો મ. મનો થપ્પો. સરસ. ચલો દોડો. સરસ, દોડો બેટા. ચલો ર. સરસ. ચલો દોડો. વ વ વ વ. સરસ. પેલા જોવાનું બેટા, કોઈ આમ કયા બાળક પાસે કયો મૂળાક્ષર છે યાદ જ રાખી દેવાનું, જોઈ લેવાનું પેલા. ચલો દોડો. ન. સરસ. ચલો દોડો ફરી. હા, બે જ છોકરા વધારે કામ કરે. સ. સરસ, જોરદાર. દોડો દોડો દોડો. ચલો ગ. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ જોરથી. મજા આવી ગઈ ને?